જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. મિત્રો, આજે આપણે માટેલ ધરાના ખોડિયાર માતાજીના દર્શન કરીશું. વાંકાનેર શહેરમાં માટેલ ગામમાં એક ટેકરી ઉપર શ્રી ખોડિયાર માતાજીનું ભવ્ય મંદિર આવેલું છે. ત્યાં બાજુમાં એક ધરો છે, તે ધરાને માટેલિયો ધરો કહેવામાં આવે છે. આશરે ચૌદસો વર્ષ જૂના મંદિર અને ધરો છે. ચૌદસો વર્ષ પહેલાં એક ગોવાળિયો હતો, તે આખા ગામની ગાયો ચરાવતો હતો. ત્યારે ગામના લોકો ગોવાળિયાને મહેનતાણું આપતા. તેમાં એક ગાય આવતી. તે ગાય કોની છે તે ગોવાળિયાને સમજાતું ન હતું. રોજ સવારે ગાય આવે અને સાંજે જતી રહેતી. આમ ને આમ બાર વરસ વીતી ગયા. ગોવાળિયાએ એક નક્કી કર્યું કે આજે તો મારે જાણવું જ છે કે આ ગાય કોની છે. પછી ગોવાળિયો ગાયની પૂંછડી પકડીને ગાયની પાછળ ગયો. ગાય ફરતી ફરતી ધરામાં જતી રહી. ગોવાળિયો પણ ગાયની પાછળ ધરામાં ગયો. ધરામાં જોવે છે તો શ્રી ખોડિયાર માતાજી સોનાના હિંડોળામાં હિંચકે છે અને બાજુમાં સોનાનું ભવ્ય મંદિર છે અને માતાજીની છ બહેનો તેમની આજુબાજુ ઊભા છે. ત્યારે ગોવાળિયો માતાજીને કહે છે કે હું બાર વર્ષથી તમારી ગાયને ચરાવું છું, એટલે મને મારું મહેનતાણું આપો. ત્યારે માતાજી ગોવાળિયાને ઝાડના પાન આપે છે. ત્યારે ગોવાળિયો વિચારે છે કે બાર વર્ષ સુધી ગાય ચરાવી અને મહેનતાણામાં સૂકા પાન, આવું વિચારીને પાન પછેડીના છેડે બાંધે છે અને ધરામાંથી બહાર આવે છે અને પાનને જંગલમાં ફેંકી દે છે. પછી ઘરે જાય છે. ઘરે જઈને પછેડીમાં જોવે છે તો એક પાન સોનાનું મળે છે. પછી ગોવાળિયો જ્યાં પાન નાખ્યા હતા ત્યાં જાય છે, પણ પાન મળતા નથી. એ સમયમાં એક બાદશાહનું રાજ ચાલતું હતું. ત્યારે ગોવાળિયો બાદશાહને બધી વાત કરે છે અને બાદશાહ ધરો ખાલી કરવાનું નક્કી કરે છે. પણ ત્યાં ધરામાં સાક્ષાત માતાજી બિરાજમાન હતા, એટલે ધરાનું પાણી ખાલી થવાને બદલે વધતું જાય છે. પછી બાદશાહ અને ગોવાળિયાને પોતાની ભૂલ સમજાય છે, એટલે માતાજી માતાજીની માફી માંગે છે. માતાજી બધાને દર્શન આપે છે અને કહે છે કે આ માટેલ ગામમાં મગર અને ત્રિશૂલના સ્વરૂપમાં સદાયપણે હું બિરાજમાન રહીશ અને ભક્તોની મનોકામના પૂરી કરીશ. તો મિત્રો, માટેલિયા ધરાને અને માતાજીના દર્શન કરવાનું ભૂલશો નહીં. સાથે સાથે મારી ચેનલ નિશી નોલેજને સબસ્ક્રાઈબ કરવાનું અને ફોલો કરવાનું પણ ભૂલશો નહીં. જય ખોડિયારમાં.